કુંભારવાડાના યુવકે એક લાખ રૂપિયાની ખંડણી આપવાની ના પાડતા યુવકના પગ ભાંગી નાખ્યા. કુંભારવાડામાં રહેતા સદામભાઈ હુસેનભાઈ સુમરા પાસે આરીફભાઈ મિયાણા નામના વ્યક્તિએ રૂપિયા એક લાખની ખંડણી માગી હતી, જે સદામભાઈ સુમરાએ દેવાની ના પાડતા આરીફભાઈ મિયાણાએ સદામભાઈ સુમરાના પગ ભાંગી નાખતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ધીમે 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 ધીમે.
હાલો.
હા, ઓલો ભાઈ અંદર છે ને બહાર
ઉમરા.
ક્યાં રહેવાનું?
કુંભારવાડામાં.
હું બનાવ બન્યો?
ઓલો અરુણ મિયાણો કરીને છે કે નહીં, એ મારે કે ખંડણી માંગી લાખ રૂપિયાની, કે લાખ રૂપિયા આપો કે તારા ટાટિયા ભાંગી નાખવા.
હમ. હા, પછી?
હું મારી કે પૈસા નથી ભાઈ.
હમ.
તો ધોકાનો ઓલો લોખંડનો પાઇપ લઈ આવીને બે મારા ટાટિયા ભાંગી નાખ્યા.
કેટલા જણા હતા મારવામાં?
એ બે જણા હતા, પણ એક જ જણાએ મને માર્યો, એક જણો તો બચાવવામાં હતો.
હા.
અરુણ મિયાણો નામ છે એનું.
કઈ જગ્યાએ માર્યા તમને?
મને કુંભારવાડા ક્વાર્ટરમાં.
અગાઉ કઈ માથાકૂટ કે ધમકી આપેલી તમને?
અને અગાઉ પેલા ખંડણી માંગી હતી, તમે નહોતો આપ્યો, પછી એ જવા દીધું. અહીંયાથી બહાર વયો ગયો હતો ને રહેવા, જવા દીધું હતું. અત્યારે પાછો રહેવા ગયો એટલે પછી ખંડણી માંગી લાખ રૂપિયાની.
તમે એનો વ્યવસાય કરો છો?
મારા ટ્રાન્સપોર્ટનું છે.
કઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટનો છે?
મારા કુંભારવાડા સર્કલ ટ્રાન્સપોર્ટ છે.
શેનું છે?
બોલેરો પિકઅપ છે બધું. અને ટૂંકમાં છે ને ખંડણી માંગી મારે કે પૈસા આપતો તને જવા દઉં. તો મેં પૈસાની ના પડે ને તો બે ટાટિયા ભાંગી નાખ્યા હતા એવા.
ઓકે.